નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પહેલી તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો નવા જીરાની આવકની વાત કરીએ તો આજે બસો ને પચીસ ગુણીની નવા જીરાની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં આજે મિત્રો પચીસ ગુણીનો વધારો જોવા મળી રહ્યો છે. અને જૂના જીરાની વાત કરું તો પાંચસો ને પચાસ ગુણી જૂનું જીરું આવક નોંધાયેલી છે. આજે જૂના જીરામાં પણ આવકમાં વધારો છે. અને મિત્રો જો મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે, ધવલભાઈ આવી ગયા છે. અને મિત્રો હા, અમારી આ ચેનલમાં તમને સોએ સો ટકા ડેલીના સાચા ભાવ જ મળશે, તો અમારી ચેનલમાં જ બન્યા રહીજો. બીજી ચેનલમાં ચક્કરમાં પડતા ને મિત્રો, અમારી આ ચેનલમાં તમને સો ટકા સાચા જ ભાવ મળશે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો જો આજના ભાવ જોવા માટે. અને ફૂલ ઘરાકી મિત્રો નવા જીરામાં ડેલી જોવા મળી રહી છે. જો વેપારી ભાઈ ઘેરો વળી ગયા છે અગાઉથી નવા જીરાના ઢગલા પાસે. મિત્રો જો આ બધા નવા જીરાના ઢગલા છે અને આજે હરાજીનું કામકાજ ચુમ્માલીસના પિરોલોરેથી લેવામાં આવશે. જુઓ ધવલભાઈ આવી ગયા છે બ્લેક ટી શર્ટ પહેરીને.
બાસઠ બાસઠ પચીસ સાત હજાર પચીસ બોતેર હવે બોતેર છે કોઈ બોતેરસો સાત બસો પચીસ બોતેર પચીસ બોતેરસો ને એક રૂપિયામાં પચાસ બોતેર પચાસ બોતેરસો ને છવ્વીસ માં લખો ઈ ઓલા. હવે વેપારી ભાઈઓ જરા છે ને ધ્યાન રાખજો, બોલું ભલાથી બોલે છે ભાઈ.
બોતેરસો ને છવ્વીસ સુપર નંબર વન ક્વોલિટી સાત હજાર બસો ને છવ્વીસ. મિત્રો ફરીવાર ખિસકોલી માલ જો મિત્રો આ ક્વોલિટીના સાત હજાર બસો ને છવ્વીસ ભાવ જોવા મળી રહ્યા છે. તમે દાણો જોઈ શકો છો મિત્રો, બિયારણ ક્વોલિટી છે, મસ્ત જીરું બનાવેલું છે ખેડૂભાઈએ.
પચીસ પચાસ પિચોતેર એકસઠ પચીસ પચાસ પિચોતેર બાસઠ પચાસ પિચોતેર ત્રેસઠ પચીસ પચાસ પિચોતેર ચોસઠ પચીસ પચાસ પિચોતેર બાસઠ પચીસ પચાસ પિચોતેર સાઠ પચીસ પચાસ સાઠ પચાસ સાઠ ના પચાસ સાઠ છવ્વીસ માં લખો જગન્નાથ.
છ હજાર છસો ને છવ્વીસ નવું જીરું સુપર દાણા સાથે માઇનર હવા.
આયરસ છો માંથી સાંભળા એમાં હું
બ્લેક ટી શર્ટમાં ધવલભાઈ આવ્યા છે.
લખી ગયા પાંચમાં પિસ્તાલીસ હાલ પિસ્તાલીસ પચીસ પચાસ પિસ્તાલીસ પચાસ પિચોતેર છેતાલીસ પચીસ પચાસ છેતાલીસ પચાસ પિચોતેર સુડતાલીસ પચીસ પચાસ પિચોતેર સુડતાલીસ પિચોતેર અડતાલીસ પચીસ પચાસ પિચોતેર ઓગણપચાસ પચીસ ચાર નવસો પચીસ બીજા ના હો ચાર નવ પચીસ ચાર નવસો ને એક માં ભવ્ય કરો.
ચાર હજાર નવસો ને એક નવું જીરું ફૂલ હવા સાથે ઘૂઘરી દાણો.
દસ સાઠ અઠાવન સાઠ ભાઈ સિત્તેર અઠાવન સિત્તેર એસી નેવું ઓગણસાઠ દસ ત્રીસ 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 ચાલીસ ઓગણચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું છ હજાર દસ છ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ છ પચાસ છ હજાર ને એકતાલીસ માં મહી.
છ હજાર ને એકતાલીસ જૂનું જીરું. હા ખેડૂભાઈ, કયું ગામ દાદા તમારું? મોવિયા ગામનું જીરું છે.
પચીસ પચાસ પિચોતેર છ હજાર પચીસ પચાસ પિચોતેર એકસાઠ પચીસ એકસાઠ ને પચીસ પચાસ પચાસ પિચોતેર બાસઠ પચીસ પચાસ બાસઠ પચાસ બાસઠ ને પચાસ બાસઠ ને છવ્વીસ માં લખાઈ ભવ્ય.
છ હજાર બસો ને છવ્વીસ નવું જીરું, લીલો દાણો મિક્સમાં મીડિયમ સુપર.
પચીસ બાવન પચાસ પિચોતેર બાવન ને પિચોતેર બાવન હા લખે લખે હા હા
બાવનસો ને એકાવન નવું જીરું, લીલો દાણો વધારે મિક્સમાં છે, માઇનર હવા સાથે.
ઓગણસાઠ ઓગણસાઠ પચીસ એકાવન પિચોતેર છ હજાર છ હજાર ભાઈ ઓગણસાઠ ના છોતેર માં કરો જગન્નાથ. પાંચ હજાર નવસો ને છોતેર રૂપિયા.
પાંચ હજાર નવસો ને છોતેર નવું જીરું, મીડિયમ સુપર માઇનર હવા સાથે લીલો દાણો મિક્સ.
નાખી દે. નેવું છ હજાર દસ વીસ છ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું છ નેવું એકસાઠ એકસાઠ છ છ હજાર ને એકાણું માં કરો એ એવન.
તું યારે બે મિનિટ તારા આડો કહી દઈ ગયો લઈ તારા આડો ભાઈ પૂછતો એને કે હું.
છ હજાર ને એકાણું જૂનું જીરું સુપર. તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને મિત્રો બજારની વાત કરું તો ફરીવાર આજે નવા જીરામાં સો રૂપિયાની તેજી ખુલી છે.